સ્કંદ ત્રણ, અધ્યાય પંદર, શ્લોક સંખ્યા દસ. સ્કંદ ત્રણ, અધ્યાય પંદર, ભગવાનના સામ્રાજ્યનું વર્ણન, શ્લોક સંખ્યા દસ. એષ દેવ દિતેર્ગર્ભ ઓજઃ કાશ્યમ અર્પિતમ દિશસ્તિમિરયન સર્વા વર્ધતે અગ્નિર્વૈદસી. શબ્દાર્થ, अनुवाद एवं भावार्थ his divine grace Shri Bhakti Vedanta Swami Srila Prabhupada ji के द्वारा। શ્રીલ પ્રભુપાદ કી।
જય.
એષઃ આ, દેવ હે પ્રભુ, દિતેઃ દિતિનો, ગર્ભ ગર્ભ, ઓજઃ વીર્ય, કાશ્યપમ કશ્યપનું, અર્પિતમ મૂકેલું, દિશઃ દિશાઓને, તિમિરયન સંપૂર્ણ અંધકાર ઉત્પન્ન કરીને,
એષ દેવ હે પ્રભુ, દિતે દિતિનો, ગર્ભ ગર્ભ, ઓજઃ વીર્ય, કાશ્યપમ કશ્યપ, અર્પિતમ દિશ દિશાઓ, તિમિરયન સંપૂર્ણ અંધકાર ઉત્પન્ન કરીને, સર્વ
સર્વાહ વધી, વર્ધતે વૃદ્ધિ પામે છે, અગ્નિ અગ્નિ, ઈવ જેમ, એધસી બળતણમાં.
વર્તતે વૃદ્ધિ પામે છે. અગ્નિ અગ્નિ, ઇવ એતસ્ય.
અનુવાદ: જેમ ઈંધણ અગ્નિને વધારે છે તેમ કશ્યપના વીર્યથી દિતિના ગર્ભાશયમાં ઉત્પન્ન થયેલા ગર્ભાંકુરથી પેદા થયેલો અંધકાર વિશ્વભરમાં વ્યાપી ગયો છે. ભાવાર્થ: કશ્યપના વીર્યથી દિતિના ગર્ભાશયમાં ઉત્પન્ન થયેલા ગર્ભસ્થ શિશુના કારણે વિશ્વવ્યાપી અંધકાર ઉદ્ભવ્યો છે એવી અહીં સ્પષ્ટતા કરવામાં આવી છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવિકાસ સ્વામિનિતિ નામિને. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આપણે જોઈએ છે કે સંધ્યા સમયે દિતિના દિતિના ઉદરમાં થયેલા ગર્ભાધાનને કારણે આ પ્રોબ્લેમ આવ્યો છે અને દેવો વ્યાકુળ થઈ ગયા છે કે બધે અંધકાર વ્યાપી ગયો છે અને બ્રહ્માજીની સ્તુતિ કરે છે અને બ્રહ્માજીની સ્તુતિ કરતાં કરતાં બ્રહ્માજીને કહે છે કે શું શું આના પરિણામો આવેલા છે. અને બ્રહ્માજી પછી આ એક શ્લોક પછી બ્રહ્માજી સ્તુતિ અગિયાર શ્લોક સુધી ચાલે છે, બારમા શ્લોકમાં બ્રહ્માજી પછી સ્મિત કરીને એ જવાબ આપે છે. તો આ શ્લોકમાં કહ્યું છે કે બે શબ્દ અહીં ઇમ્પોર્ટન્ટ છે કે ઈંધણ જે છે, આપણે જોઈએ પેટ્રોલ, કેરોસીન જે બી ઈંધણ છે તે અગ્નિને વધારે છે અને અગ્નિના વધારાથી શું થાય છે? પ્રકાશ ઉત્પન્ન થાય છે. એના વિરુદ્ધ વીર્ય, જે કશ્યપ મુનિના વીર્યથી દિતિને ગર્ભાશયમાં ઉત્પન્ન થયેલા ગર્ભાકુરથી અંધકાર પેદા થયો. એટલે બંને વિરોધાભાસ બતાવવામાં આવે છે કે ઈંધણને લીધે જેમ અગ્નિ વધે છે અને પ્રકાશ પ્રજ્વલિત થાય છે, પરંતુ અહીં જે દિતિના ગર્ભમાં વીર્ય જે ધારણ કર્યું દિતિએ કશ્યપ મુનિનું, અને એના લીધે અંધકાર આખા વિશ્વમાં વ્યાપી ગયો અને બધે જ દેવતાઓ લઈને મનુષ્યો જે પણ છે એ બધાને જ આ અંધકારના લીધે પ્રોબ્લેમ થઈ ગયો. તો આમાં આપણે એ જોવું જોઈએ કે આનું કારણ જે છે, અહીં આપણે જો પ્રભુપાદજીએ બહુ નાનો ભાવાર્થ આપ્યો છે, પરંતુ આપણે જોઈ શકીએ છીએ કે આ જે વીર્ય છે એ બ્રહ્મચર્ય સાથે સંકળાયેલી પ્રવૃત્તિ છે. તો આપણે અધ્યાય આઠ શ્લોક સંખ્યા અગિયારમાં સુંદર રીતે શ્રી કૃષ્ણ ભગવાન સમજાવે છે, યદક્ષર વેદવિદો વદંતી વિસંતિ યદ્યતયો વિતરાગઃ યદિચ્છન્તો બ્રહ્મચર્યં ચરંતિ તતે પદમ સંગહેણ પ્રવશ્યે. અનુવાદ: જેઓ વેદોના જાણકાર છે, જેઓ ઓમકારનું ઉચ્ચારણ કરે છે અને જેઓ સંન્યાશ્રમમાં રહેલા મહાન મુનિઓ છે, તેઓ બ્રહ્મમાં પ્રવેશ કરે છે. આવી સિદ્ધિથી આવી સિદ્ધિની ઈચ્છા કરનાર વ્યક્તિ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરે છે. હવે તને આ પ્રક્રિયામાં પ્રક્રિયા સંક્ષેપમાં વર્ણવીશ કે જે દ્વારા કોઈ પણ મનુષ્ય મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. તો આપણે જોઈએ છીએ કે ભારત દેશમાં વર્ષોથી મુનિઓ, આ કશ્યપ મુનિ પણ ખૂબ જ આ રીતે જ જીવતા હતા કે જેઓ વેદોના જાણકાર હતા, રોજ ત્રિકાળ સંધ્યા કરતા હતા. આ સંધ્યા સમયે એમણે યજ્ઞ કરીને જ્યારે બેઠા હતા ત્યારે જ આ દિતિએ એમને પુત્ર પ્રાપ્તિ માટે કહ્યું. તો એ વેદોના જાણકાર હતા, ઓમકારનું ઉચ્ચારણ કરતા હતા અને આવા મહાન મુનિઓ જે છે, જે લોકો હંમેશા વેદોનો જાણકાર, વેદોના જાણકાર છે તેઓ બ્રહ્મમાં પ્રવેશ કરે છે, બ્રહ્મમાં પ્રવેશ કરે છે. એ રીતે આપણે જોઈએ છે ને કે ભગવાનના ત્રણ સાક્ષાત્કાર છે, તો એમાં પહેલો છે બ્રહ્મ, નિરાકાર બ્રહ્મ, બીજું ભગવાન જે આપણા હૃદયમાં પરમાત્મા રૂપે ચતુર્ભુજ સ્વરૂપમાં રહેલા છે તે, અને ત્રીજો સાક્ષાત્કાર જે અંતિમ સાક્ષાત્કાર છે, જે પરમ સત્ય છે કે ભગવાન સચ્ચિદાનંદ વિગ્રહ રૂપે શ્રી કૃષ્ણ ભગવાન રીતે આપણે એને જાણીએ છીએ. તો આ જે વેદોના જાણકાર મુનિઓ છે એની શરૂઆત છે ભક્તિમાં આગળ વધવાની, અને એ લોકો ઓમકારનું ઉચ્ચારણ કરે છે. એટલે ઓમકાર એ ભગવાનનું નિરાકાર બ્રહ્મનું એક શબ્દ સ્વરૂપ છે. તો તેઓ બ્રહ્મમાં પ્રવેશ કરે છે અને કોઈ પણ વ્યક્તિ આવી રીતે બ્રહ્મમાં પ્રવેશ કરવાની ઈચ્છા રાખતું હોય તો એ વ્યક્તિ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરે છે. તો એના પરથી જ આ બ્રહ્મચર્ય એ જે નામ આવ્યું છે કે બ્રહ્મા સોરી બ્રહ્મ અવસ્થા પ્રાપ્ત કરવા માટે અથવા બ્રહ્મને જાણવા માટે જે વ્રત કરવામાં આવે એ બ્રહ્મ બ્રહ્મચર્ય વ્રત કહેવામાં આવે. એનું આચરણ, ચર્ય એટલે આચરણ. તો હવે હું તને આ પ્રક્રિયા સંક્ષિપ્તમાં વર્ણવીશ જે દ્વારા કોઈ પણ મનુષ્ય મુક્તિ પ્રાપ્ત કરી શકે. એટલે એની શરૂઆત થઈ જાય. કહેવાનો ભાવ છે કે આપણે શરૂઆત કરવા માટે દાખલા તરીકે પહેલો સાક્ષાત્કાર ડાયરેક્ટ કોઈને નહીં થાય, કોઈને વિશ્વાસ નહીં. આપણે જોઈએ છે અત્યારે બધા મોસ્ટલી જે લોકો છે એ વધારે નિરાકાર ભગવાન એક શક્તિ છે, નિરાકાર સ્વરૂપ છે એ રીતે માને છે. પરંતુ એ સપોઝ એ વ્યક્તિ જો વિધિ વિધાનોનું પાલન કરે અને બ્રહ્મચર્યનું પાલન કરે તો પ્રાય એ ધીરે ધીરે ભગવાન કહે છે કે આ પ્રક્રિયાથી મનુષ્ય મુક્તિને પ્રાપ્ત કરી શકે છે. તો એટલે કહેવાનો ભાવ અર્થ એ છે કે એ બ્રહ્મને જાણશે, પછી પરમાત્માને જાણશે, પછી એ કૃષ્ણ સુધી પહોંચશે. સો શ્રી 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 કૃષ્ણ અર્જુનને ષટચક્ર યોગની સાધનાનો અનુરોધ કરી રહ્યા છે, જેમાં પ્રાણને બે ભ્રમરની વચ્ચે સ્થિર કરવાનો હોય છે. અર્જુન કદાચ સત સતચક્ર યોગની સાધના પદ્ધતિ જાણતા ન હોય એમ માનીને ભગવાન આની પદ્ધતિ હવે પછીના શ્લોકમાં જણાવે છે. ભગવાન કહે છે કે બ્રહ્મ જો કે એક અદ્વિતીય છે, છતાં તેના અનેક આવિર્ભાવો તથા પાસાઓ છે. ખાસ કરીને નિર્વિશેષવાદીઓ માટે અક્ષર બ્રહ્મ અથવા ઓમકાર તથા બ્રહ્મ બંને એકરૂપ છે. કૃષ્ણ અહીં નિર્વિશેષ બ્રહ્મ વિશે સ્પષ્ટતા કરી રહ્યા છે, જેમાં સંન્યાસી ઋષિમુનિઓ પ્રવેશે છે. એટલે ઓમકાર જે છે, ઓમકાર તથા બ્રહ્મ બંને એક જ છે.
શ્રીલ પ્રભુપાદજી લખે છે. અને આ જે નિર્વિશેષ બ્રહ્મ છે, જે જેમાં મોટે ભાગે સંન્યાસી અને ઋષિમુનિઓ પ્રવેશે છે શરૂઆત, કે એ લોકો જે છે ઓમકારનું જે ઉચ્ચારણ કરતા હોય અને જે લોકો પોતાના પ્રાણને બે ભ્રમર વચ્ચે સ્થિત કરીને યોગાસન પદ્ધતિથી, યોગ અને ધ્યાન પદ્ધતિથી જે ભગવાનને પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખતા હોય, તો આ બધા ઋષિમુનિઓ જે હતા એ સંન્યાસીઓ અને ઋષિમુનિઓ જે છે એ ધીરે ધીરે બ્રહ્મ વિશે, નિર્વિશેષ બ્રહ્મ વિશે જાણકારી મેળવે છે આ પદ્ધતિથી. હા, વિદ્યાની વૈદિક પદ્ધતિમાં વિદ્યાર્થીઓને શરૂઆતથી જ ગુરુ પાસે રહેવાથી બ્રહ્મચર્યનું વ્રત પાલન કરવા માટે ઓમ બ્રહ્મચર્યનું વ્રત પાલન કરવા સાથે ઓમકારનું ઉચ્ચારણ તથા પરમ નિર્વિશેષ બ્રહ્મનું શિક્ષણ આપવામાં આવે છે. એ રીતે તેઓ બ્રહ્માના બે સ્વરૂપોનો સાક્ષાત્કાર કરે છે. વિદ્યાર્થીની આધ્યાત્મિક ઉન્નતિ માટે આ અભ્યાસ અત્યંત જરૂરી છે. વિદ્યાર્થીની પરંતુ હાલમાં આવું બ્રહ્મચર્ય અવિવાદ જીવન જરાય શક્ય નથી. તો આપણે જોઈએ છે કે જે દિતિનું દિતિના ગર્ભમાં ક સમયે જ્યારે ગર્ભાધાન થયું તો એના લીધે વીર્યના વીર્યનો એટલો પાવર છે કે કાં તો એ હવે આ સમય એવો હતો એટલે વીર્યને કારણે આખા બ્રહ્માંડમાં અંધકાર છવાઈ ગયો. એ તો એ રીતે આપણે સમજો કે આમાં આપણે બ્રહ્મચર્યનું પાલન કરીએ અને વીર્યનું આપણે સ્ખલન ના થવા દઈએ અને તો આપણામાં બહુ શક્તિ આવે કે જેનાથી આપણે ધીરે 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 સપોઝ કોઈ નિર્વિશેષવાદી ઓમકાર બી કરતો હોય, કારણ કે યોગાસનની પદ્ધતિમાં છે બ્રહ્મચર્યનું પાલન કરવું, તો જ્યારે બ્રહ્મચર્ય અવસ્થામાં હોય ત્યારે આ બધી પદ્ધતિ શીખી લે કોઈ વ્યક્તિ કે કેવી રીતે કંટ્રોલ કરવો બ્રહ્મચર્ય પર, તો એ બહુ બળવાન બને છે, એ બહુ બળવાન બને છે. એટલે આપણે જોઈએ છે કે વીર્ય, ઘણા લોકો એવું વિચારે છે કે એનો કોઈ, આજકાલ ડૉક્ટરોને બીજા બધા લોકો એવી વાતો કરે છે કે એ તો જેવી રીતે મૂત્ર મળ ત્યાગ કરીએ એવી રીતે ત્યાગ કરી દેવાનો, પરંતુ આ શ્લોક જે આપણે ભાગવતમનો જોયો કે એટલો પાવરફુલ છે કે એ ક સમયે ગર્ભાધાન થયું તો આખા બ્રહ્માંડને એને કશ્યપ મુનિના વીર્યને કારણે જે ગર્ભધાન થયું એના કારણે આખું બ્રહ્માંડ અંધકારમય થઈ ગયું. તો આપણે એને એની જે વીર્યની જે શક્તિ છે એને આપણે અવગણવી ના જોઈએ, અને જો આપણે એ સમજીશું તો ધીરે ધીરે જ્ઞાન આપણને આ રીતે સમજીશું તો આપણને ખબર પડશે કે આપણે એને કેવી રીતે બચાવી શકાય, કેવી રીતે બ્રહ્મચર્યમાં સ્થિત થઈ શકીએ. તો વિદ્યાની પદ્ધતિમાં આ વસ્તુ આવે છે, પરંતુ આજકાલ આપણે આ પદ્ધતિ શીખવતા નથી કે કેવી રીતે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, અને એને કારણે આપણે જોઈએ છે કે વર્ણસંકર પ્રજા ઉત્પન્ન થઈ રહી છે અને જે પણ પ્રોબ્લેમ આવી રહ્યા છે પૃથ્વી પર, તો એનું એક કારણ એ પણ છે કે જે જે વર્ણસંકર પ્રજા છે એ જેવી રીતે દિતિના ગર્ભમાં જે બે રાક્ષસોને કારણે અંધકાર વ્યાપી જાય છે, હા, એવી રીતે આવી વર્ણસંકર પ્રજાને કારણે જે બ્રહ્મચર્ય યુક્ત નથી, એટલે કહેવાનો ભાવ છે કે ગમે ત્યારે લોકો જીવન જાતીય જીવન માણે છે, ગમે ત્યારે કોઈ સમય કે કોઈ સ્થળ, તો એનો જે પ્રભાવ છે એને એનો પ્રભાવ આપણે જોઈ રહ્યા છે કે એવા પુત્રો અને એવી સંતતિ થાય છે કે જેને કારણે જે અંધકાર જેવો જ વ્યાપી ગયો છે અત્યારે. કે આપણે જોઈએ છીએ કે લોકો આ ધર્મનું પાલન નથી કરતા. ધર્મનું પાલન નહીં કરવું એટલે અંધકારમય જીવન જ કહેવાય, કારણ કે જ્યાં કૃષ્ણ નથી ત્યાં માયાનો અંધકાર વ્યાપેલો છે. તો આપણે જોઈએ છીએ કે લોકો માંસાહાર કરે છે. ઇવન એવું પણ શ્રીલ પ્રભુપાદજીના તાત્પર્યમાં મેં વાંચ્યું છે કે જે કુદરતી આપત્તિઓ વધી ગઈ છે એનું કારણ પણ આ જ છે કે વર્ણસંકર પ્રજાઓને કારણે ભગવાન પણ ખુશ નથી રહેતા, કારણ કે એ પ્રજા છે ભગવાનની સેવા નથી કરતું, એ લોકો ખાલી ને ખાલી ઇન્દ્રિય ભોગ કરે છે. તો ઘણી બધી આપત્તિઓ આજે આવી રહી છે એનું કારણ પણ આ એક છે કે આપણે બ્રહ્મચર્યનું પાલન નથી કરતા. તો વિદ્યાની એક પદ્ધતિ છે, એટલે વિદ્યા એટલે એવું નહીં કે ખાલી આપણે વેદો શીખવા કે ભાષા શીખવી કે ગણિત શીખવું, પરંતુ જીવન કેવી રીતે જીવવું અને ખાસ કરીને મેઇન જે કંટ્રોલ છે કે આપણે મનને, કારણ કે બ્રહ્મચર્યનું પાલન કરવાથી શું થશે કે આપણા પાપ દોષો છે એ થતા બંધ થઈ જશે અને એને કારણે આપણું મન શુદ્ધ થશે. અને જ્યારે આપણું મન શુદ્ધ થશે ત્યારે આપણે ધીરે ધીરે બ્રહ્મનો સાક્ષાત્કાર થશે, આપણે પરમાત્માનો સાક્ષાત્કાર થશે અને પછી આપણે કૃષ્ણ ભગવાનનો સાક્ષાત્કાર થશે. તો વિદ્યાની એક પદ્ધતિ છે, પરંતુ અત્યારે એ વસ્તુ શીખવામાં નથી આવતી. અને પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ માટે આ અભ્યાસ બહુ જરૂરી છે. એટલે ચાલો બીજા તો નહીં કરતા હોય તો વાંધો નહીં, પણ જે લોકો જોડાયા છે ઇસ્કોનમાં, આપના સંપ્રદાયમાં, બ્રહ્મ વૈષ્ણવ ગૌડીય સંપ્રદાયમાં જે જોડાયા છે, તો એમને પણ આ વસ્તુ ઘણા સમજતા નથી કે કેટલું ઇમ્પોર્ટન્ટ છે આનું, કે આપણે ભક્તિમાં જોડાયા છે, આપણે ગુરુ પાસે દીક્ષા લીધી છે, તો એક એક વિદ્યાના ભાગરૂપે બ્રહ્મચર્ય પાલન કરવું પણ એ જરૂરી છે. ચાર નિયમોમાં આપણે ભલે નથી કહેતા ગુરુ, પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ છે. ચાર નિયમો પણ શા માટે છે? આધ્યાત્મિક ઉન્નતિ માટે. તો એને બળ પ્રોવાઈડ કરે છે બ્રહ્મચર્ય. તો વિદ્યાર્થી પરંતુ હાલમાં આવું બ્રહ્મચર્ય જીવન જરાય શક્ય નથી. અવિવાહિત જીવન, દુનિયાનું સામાજિક માળખું એટલું બદલાઈ ગયું છે કે વિદ્યાર્થી જીવનની શરૂઆતથી જ બ્રહ્મચર્યનું પાલન કરવું શક્ય જણાતું નથી. દુનિયાભરમાં જ્ઞાનની વિવિધ શાખાઓના અધ્યયન માટે અનેક સંસ્થાઓ છે, પરંતુ એવી માન્યતા પામેલી એક પણ સંસ્થા નથી જ્યાં બ્રહ્મચર્ય વિશે શિક્ષણ આપવામાં આવતું હોય.
જે બ્રહ્મચર્યનું પાલન કરવામાં ન જો બ્રહ્મચર્યનું પાલન કરવામાં ન આવે તો આધ્યાત્મિક જીવનમાં ઉન્નતિ કરવી અત્યંત અઘરી છે. આ કલયુગ માટે શાસ્ત્રાજ્ઞા શાસ્ત્ર આજ્ઞા અનુસાર ભગવાન ચૈતન્ય ઘોષણા કરી છે કે આ યુગમાં ભગવાન કૃષ્ણના પવિત્ર નામો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે ના જપ કીર્તન સિવાય પરમાત્મા પરમેશ્વરના સાક્ષાત્કારનો અન્ય કોઈ ઉપાય નથી. તો શ્રીલ પ્રભુપાદજી જણાવે છે કે આજે બ્રહ્મચર્યનું પાલન કરવું એક બહુ દુર્લભ છે, કારણ કે કોઈને જ્ઞાન નથી. એવું નથી કે અને જ્ઞાન નથી, અને જ્ઞાન મળ્યા પછી પણ કળિયુગ, જે શ્રીલ પ્રભુપાદજી લખે છે કે આખા કળિયુગના જે પ્રભાવને કારણે એ વસ્તુ બહુ અઘરી જણાય છે, અને જો બ્રહ્મચર્યનું પાલન ન થાય તો આધ્યાત્મિક ઉન્નતિ બહુ અઘરી છે. તો ભગવાન ચૈતન્ય મહાપ્રભુને આ કળિયુગના આ મુશ્કેલીનું ખબર હતી કે જીવો છે એ માયાના પ્રભાવથી બ્રહ્મચર્યનું પાલન નહીં કરી શકશે અને એ કાં તો અવિવાહિત મીન્સ જીવન જીવશે, જેવી રીતે લિવિંગ રિલેશન છે, અથવા તો વિવાહિત જીવનની બહાર આવી રીતે જાતીય જીવન માણશે, અને કાં તો ત્રીજો ત્રીજો પોઈન્ટ એ છે કે વિવાહિત જીવનમાં પણ અનિયંત્રિત જાતીય જીવન કરશે. અને હોઈ શકે કે બ્રહ્મચર્યની ડેફિનેશન બહુ મોટી છે. બ્રહ્મચર્ય બુકમાં મહારાજ લખે છે કે ઇવન આપણે મોબાઈલમાં કે ફોટા જોવા કે મૂવી કે એવું બધું જોવું, જે એ પણ એ પણ ખરાબ છે. એટલે કહેવાનો મતલબ એ એમાં પણ બ્રહ્મચર્યનું પાલન તૂટી જાય છે આપણું. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે જ્યારે એટલે ચૈતન્ય મહાપ્રભુ જે છે એમને આ વાત, કારણ કે એ એટલા માટે જ આવ્યા હતા, મહાવદાન્યાય અવતાર ભગવાનના હતા, તો એમને ખબર હતી કે જો મનુષ્ય કળિયુગમાં બ્રહ્મચર્યનું પાલન નહીં કરશે અને તો એ લોકોની આધ્યાત્મિક ઉન્નતિ થશે નહીં, અને એનાથી એ લોકો આત્મા સંસ્કારથી વંચિત રહી જશે. એ લોકો આ કળિયુગમાં ને મીન્સ આ ભવમાં એ લોકોને સાક્ષાત્કાર નહીં થશે તો વારંવાર ચોર્યાસી લાખ યોનિમાં પાછા ફર્યા કરશે. તો ચૈતન્ય મહાપ્રભુ રૂપે કૃષ્ણ ભગવાન આવે છે સ્વયં, અને હરે કૃષ્ણ મહામંત્ર આપણને કહે છે કે જેટલો બને હરે કૃષ્ણ મહામંત્ર તીવ્રતાથી અને ગંભીરતાથી જો લેવામાં આવે તો આપણે બ્રહ્મચર્યનું પાલન કરવા માટે સક્ષમ બનીશું. કારણ કે આપણે જ્યારે યોગ યોગ પદ્ધતિથી અથવા તો બળજબરીથી આ પાલન કરવા જો આપણે કરીશું પ્રયત્ન, તો કદાચ આપણું એમાં પતન થઈ શકે. પરંતુ આ બહુ સરળ વિધિ આપી છે. હરે કૃષ્ણ મહામંત્ર બહુ જ ગંભીરતાથી લેવો જોઈએ વ્યક્તિએ. તો એનું એ જે છે એ એની બધી જ જે નિયમ, જે વિધિ વિધાનોનું પાલન કરવું એ રીતે એ બહુ સુંદર રીતે કરી શકે અને એનાથી એ પાપમુક્ત જીવન જીવશે, એનું ચેતોદર્પણ માર્જન થશે અને ધીરે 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 એને આ બધી વસ્તુ સમજણ પડી જશે કે મારું, હું કેમ અહીંયા આવ્યો છું, મારું શું ભગવાન સાથે રિલેશન છે, મારે શું કરવું. એટલે પ્રયત્ન કરવા વગર જ સ્વ કહેવાય ને સ્વયં સંચાલિત આ વસ્તુ થશે. આપણે જો હરે કૃષ્ણ મહામંત્રનું ધ્યાનપૂર્વક પ્રયત્ન કરવા લેવાનો. હમણાં જ બે એક દિવસ પહેલાં રાધેશ પ્રભુએ મને, એટલે બધાને જ મોકલ્યું હતું કે કોઈ ભક્ત એમને ક્વેશ્ચન પૂછ્યો કે ભીષ્મ પંચક આવે છે અથવા તો હમણાં ચાતુર્માસ ગયા તો આપણે શું કરવું જોઈએ એમ ઘણા. તો રાધેશ પ્રભુ બહુ સુંદર જવાબ આપ્યો કે જેટલું બળ આપણે ચતુર્માસ કરવામાં લગાડીએ છીએ, જેટલું બળ આપણે ભીષ્મ પંચક કરવામાં લગાડીએ છીએ, તો એના કરતાં આપણે આપણે શ્રીલ પ્રભુપાદજી એ વસ્તુ કશે મેન્શન નથી કરી કે આવું કરવું જોઈએ. શ્રીલ પ્રભુપાદજી અને ચૈતન્ય મહાપ્રભુ જેવી રીતે આમાં બી લખ્યું છે આ શ્લોકમાં ભાવાર્થમાં કે જેટલું બળ આપણે બીજું બધું કરવામાં લગાડીએ છીએ એના કરતાં આપણે હરે કૃષ્ણ મહામંત્ર કરવામાં જો આપણે એને છોડી દઈએ છીએ, એને એક સામાન્ય પ્રવૃત્તિ ગણીએ છીએ, પણ એવું નથી. હરે કૃષ્ણ મહામંત્રમાં એટલો બળ છે, આપણને એનું એની શક્તિ કેમ નથી ખબર પડતી? કારણ કે આપણે એને પ્રાયોરિટી નથી આપતા. આપણે પ્રાયોરિટી આમ તેમ આમ તેમ વધારે હોય, એટલે એના કારણે આપણે અને બીજી બધી પ્રાયોરિટી બીજા બધામાં આપણે વિચારીએ છીએ કે આનાથી મને ફાયદો થશે, ભીષ્મ પંચકથી ફાયદો થઈ જાય અથવા તો મને ચતુર્માસ કરવાથી ફાયદો. પણ રાજેશ પ્રભુ કહે છે કે પ્રભુપાદજીના માધ્યમથી, ગુરુના માધ્યમથી આપણે વસ્તુ ખબર પડે કે આપણે કરવું શું જોઈએ. કારણ કે મનુષ્ય જીવન એમાં બહુ ઓછું છે. આપણે તપ તપશ્ચર્યા એટલી આમ સૌથી મોટી તપશ્ચર્યા છે કે આપણે હરિકૃષ્ણ મહામંત્ર ગંભીરતાથી લઈએ, એક એક શબ્દને સાંભળીએ, જેથી કરીને આપણે વિધિ વિધાનો છે જે બ્રહ્મચર્ય પણ એમાં જ આવે છે, અને વિધિ વિધાનો જે ચાર નિયમ છે, માંસાહાર, જુગાર, વ્યભિચાર, નશો, તેનાથી દૂર રહીએ. જે રીતે આપણા પાપ કર્મ જેટલા ઓછા થશે ને એટલી આધ્યાત્મિક ઉન્નતિ વધશે. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જ્યાં સુધી ચાર નિયમોનું પાલન નહીં થશે ત્યાં સુધી આપણે સતત પાપ કર્મ કરતા રહીશું. તો આ શ્લોકથી એવું ખબર પડે છે કે બ્રહ્મચર્ય જે છે એ કેટલું ઇમ્પોર્ટન્ટ છે, ઇવન વિવાહિત જીવનમાં પણ. કારણ કે દીદીનું ગર્ભદાન એને કારણે જ થયું. બંને વિવાહિત જ હતા, પરંતુ એમાં પણ વિવાહિત જીવનમાં પણ નિયંત્રિત, જેમાં સ્થળ, સમય, બરાબર, કારણ કે ભાઈ પુત્ર પ્રાપ્તિ, એ તો કારણ તો બરાબર હતું દીતિનું, પણ સમય યોગ્ય નહોતો, તો એની આવી ઇફેક્ટ આવી ગઈ. તો આપણે જોઈએ છે કે કેટલું ઇમ્પોર્ટન્ટ છે આ બધી વસ્તુ, અને શ્રીમદ ભાગવતમથી આપણને આ જ્ઞાન મળે છે. બાકી આવી ચર્ચા જેવી રીતે શ્રીલ પ્રભુપાદજી આ આઠ અગિયારના ભાવાર્થમાં લખે છે કે કોઈ જ્ઞાન નથી આપતું, આ કોઈ કોઈ અને ઉલટાનું જ્ઞાન નથી આપતું ને ઊંધું કહે છે કે ભાઈ જેટલું અનિયંત્રિત સેક્સ કરવામાં આવે એટલું સારું છે શરીર માટે, એવું બી અમુક ડૉક્ટરો કહે. એટલે આ બધું કહેવાનો ભાવાર્થ એ છે કે આ બધું વિજ્ઞાન જે છે એ અસ્થાયી છે, એ લોકો સમયાંતરે બધું બદલાયા કરે છે. પણ શ્રીમદ ભાગવતમ જે છે, શ્રીમદ ભાગવત ગીતા છે, અપૌરુષેય, એ વેદો વેદોમાં જે જ્ઞાન છે એ અચળ છે, એ ટાઈમ ઇમેમોરિયલ છે, સનાતન છે. તો મનુષ્ય એના માટે પ્રયત્ન કરવો જોઈએ, એમાં વાંચવું જોઈએ, જ્ઞાન અર્જિત કરવું જોઈએ, ગુરુના શરણમાં જવું જોઈએ, ભક્તોનો સંગ કરવો જોઈએ. તો આપણું સમય ધીરે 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 આ બધી પ્રવૃત્તિમાં વીતતો જશે અને આપણને ખબર નહીં પડશે કે મારું બ્રહ્મચર્યનું પાલન થઈ રહ્યું છે. પ્રયત્ન નહીં કરવો પડશે, જે રીતે યોગી અને મુનિઓ કરવો પડે, કારણ કે આપણું મન હંમેશા ભગવાનના ચરણારવિંદમાં લાગેલું રહેશે આ વિધિથી. હરે કૃષ્ણ. વાંછાકલ્પ તરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય, જગતગુરુ શ્રીલ પ્રભુપાદ કી જય, નિતાય ગૌર પ્રેમાનંદ.